મારું નામ અમી છે, અમી ગરાજ, અને એઝ એન એક્ટર મૂવીમાં ફર્સ્ટ ફર્સ્ટ ટાઈમ હું કામ કરું છું મૂવીમાં. અને મારું કેરેક્ટર જે છે એ આમ તો બહુ બિચારું લાગશે તમને. ગામના લોકો, ગામની સ્ત્રીઓ સલાહ સૂચન પણ આપે છે, જેમ બેબી નથી થતું તો એ સલાહ સૂચન પણ બહુ લીધી છે. અને પછી એક અલગ જ રૂપ મેં આ મૂવીના એન્ડમાં બતાવ્યો છે, જેમાં મને મારા હસબન્ડ એટલે કે આકાશે બહુ સપોર્ટ બી કર્યો છે વસ્તુમાં. અને મૂવી જેટલી હોરર તમને દેખાશે એટલા જ હોરર એક્સપિરિયન્સ અમે બિહાઇન્ડ the સીન્સમાં પણ કરેલા છે. અને અમારી જે મજાની વાઇબ્સ છે શૂટિંગ કરતા ટાઈમે, એ તમને પોઝિટિવ વાઇબ્સ આ મૂવીમાં પણ તમને જોવા મળશે. Thank you.
જો, હું જૂઠું નહીં બોલું, પ્રેરણા બી વસ્તુમાં પણ કે મેકિંગ માણસને એક ગ્રોથ ગમે. આજે આપણે નાટક કરતા હોય, શોર્ટ ફિલ્મ્સ કરતા હોય, તો એક સ્ટેપ આગળ વધવું જોઈએ, પ્રોગ્રેસ થવો જોઈએ. એ હેતુથી જ અમે ઉતર્યા છીએ આ પિક્ચર બનાવવા માટે. સો બસ સિમ્પલ, બહુ સિમ્પલ હેતુ છે આનો કે કંઈક સ્ટોરી આગળ પહોંચાડીએ, કંઈ સારું બતાવીએ, બધા લોકો સુધી પહોંચે, મેઇન વસ્તુ આ છે એ રીતે.
ટોપિક જે આપણે સિલેક્ટ કર્યો છે તંત્ર મંત્ર તંત્ર, એટલે કે.
વાત કરી શરૂઆતમાં કે બાળક લાવવા માટે આપણે કંઈ પણ કરવા તૈયાર થઈ જતા હોઈએ છીએ. ડૉક્ટર, આપણે કહીએ ને, દોરા દવા, દુઆ, દોરા, ધાગા, આ ચાર વસ્તુઓની આસપાસ રમતી આ ફિલ્મ છે. એના કારણે પરિવારને શું પ્રોબ્લેમ્સ થાય છે એના પરની એક સરસ મજાની ફિલ્મ છે.
એચએસએ પ્રોડક્શનમાં પહેલી મૂવી બની રહી છે.
પહેલી પહેલી મૂવી છે અમારી પહેલી. પહેલા નાની સિરીઝ બનાવી છે અમે, પણ એ પર્સનલ કોઈ પ્રોડ્યુસર.
અને એ શું વિઝ્યુઅલ કેમેરાને આપે છે. અને thanks to આકાશભાઈ, અ, એમનું મળતા જ તે લાઈક અમે તો અજાણ્યા હતા, બટ એમનો ઓરા, એમનો રેપો એટલો સરસ છે અમારી જોડે કે એવું લાગે છે ને કે એક અજાણ્યું વ્યક્તિ છે. We are so comfortable while acting વસ્તુમાં. અને અ, વર્ષોથી એ કરે છે, બટ ઓલ્સો મને બેટર, મારી એક્ટિંગ બેટર નીકળે એમાં પણ એ પાછળ નથી પડ્યા વસ્તુ.
એટલે આ બહુ મેટર કરે છે કે બધા બધા theatre artist છે અહીંયા છે ને, એવું નથી કોઈ આમ બધા થિયેટરમાં પણ શું છે કે એક ચાન્સ કહેવાય, એક ચાન્સ.
Everybody was supporting.
અને મારું એ માનવું છે કે ભાઈ, પોતા સ્ટારડમ અને એક્ટરનો બહુ મોટો ફરક છે. સો યા,
અને એક ચિન્મય સરની હું એક તારીફ કરીશ કે બિંગ અ ડિરેક્ટર એ અમને એટલી છૂટ આપે છે કે કોઈ બી ક્રિએટિવિટી, વેરિએશન કે અમને લાગતું હોય કે આ સીન બેટર થઈ શકે તો એમાં કોઈ દિવસ રોકટોક નથી કરતા. સ્ટ્રિક્ટ ટુ સ્ક્રિપ્ટ જવું એ એમનું રૂલ નથી હોતું, તો અમને વધારે ક્રિએટિવિટી આપવાની મજા આવે છે.
મારો મારો સબ્જેક્ટ મેચ કરે મારા માટે અગત્યનું વધારે એ હોય છે. સો.